નલિયા ખાતે સાધન સહાય એસેસમેન્ટ કેમ્પ યોજાયો. ગઈકાલ તારીખ વીસ ઓગસ્ટના બે હજાર પચીસના રોજ નલિયા ખાતે બીઆરસી ભવનમાં સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર નલિયા તાલુકાની શાળાઓમાંથી મોટી સંખ્યામાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કુલ બેતાળીસ વિદ્યાર્થીઓ પૈકી ઓગણચાળીસ વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારની સાધન સહાય મંજૂર કરવામાં આવી હતી. કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય કાર્યક્રમ સાથે કરવામાં આવી હતી. આ અવસરે ડાયટ ભુજ પ્રોફેસર અને અબડાસા લાઇસનિંગ અધિકારી તરીકે ફરજ બજાવી રહેલા શ્રીમતી રક્ષાબેન ઉપાધ્યાય, બીઆરસી કો શ્રી લખધીરસિંહ જાડેજા તથા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મારા સતારભાઈ ઉપસ્થિત રહ્યા હતા. વિશિષ્ટ શિક્ષક શ્રી પ્રવીણસિંહ મોરી, દિલીપભાઈ પાંડવ, નીતિનભાઈ નિમાવત તથા મંજુલાબેન ચૌધરીએ અને સમગ્ર બ્લોક સ્ટાફે કેમ્પના આયોજનમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. એલિમ્કો ઉજ્જૈનના ડોક્ટરોની વિશેષ ટીમ દ્વારા વિદ્યાર્થીઓની તબીબી તપાસ કરવામાં આવી હતી, જેના આધારે વિદ્યાર્થીઓને તેમની જરૂરિયાત અનુસાર સાધન સહાય મંજૂર કરવામાં આવી. કેમ્પમાં ઉપસ્થિત તમામ વાલીઓ, વિદ્યાર્થીઓ તથા આમંત્રિત ડોક્ટર મંડળ માટે ભોજન વ્યવસ્થાનું પણ ખૂબ જ સારી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સંચાલનની કામગીરી દિલીપભાઈ પાંડવે સંભાળી હતી. આ સાધન સહાય કેમ્પ દિવ્યાંગ બાળકોના ભવિષ્ય માટે સકારાત્મક પગલું સાબિત થયું છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.